બા, ઓ બા, હું આવી ગઈ છું. અરે શું કેવી રહી મીટિંગ? મારા તો નસીબ જ વાંકા. આજે આજે મેં મીટિંગમાં જેટલા સજેશન્સ આપ્યા ને એંસી ટકા લોકોએ એનો વિરોધ કર્યો. કારણ શું? ઈર્ષ્યા અને દંભ. આ ઈર્ષ્યા અને દંભે તો લોકોનું જીવવાનું હરામ કરી નાખ્યું છે. છોડે બધી વાત, આજનું છાપું ક્યાં છે? અરે બાપુ નહીં છાપું, આમ જો આજે છાપામાં મારો લેખ આવ્યો છે. સમાજ સેવિકા મેઘના ઉપાધ્યાય દ્વારા ફરી એકવાર માનવ સેવાના કાર્ય બદલ રાજ્ય સરકાર દ્વારા સામાજિક ક્રાંતિકારીનો એવોર્ડ. જોયું બા, અંતે મારી કલમ કામ લાગી ખરી. ફોન વાગે છે. અરે બા, કોણ નહીં, ફોન વાગે છે. હેલો જી, નમસ્કાર. હા, મેઘના ઉપાધ્યાય બોલું છું. આપ કોણ? શું ગુજરાતી પિક્ચરના ડાયરેક્ટર પ્રતીક પટેલ બોલો છો? એટલે કે સર, આપ મારા પુસ્તક સંવેદનાના સૂર પરથી પિક્ચર બનાવવા માંગો છો, એ માટે મળવા માંગો છો? હા હા સર, મળીએ ને સર, ચોક્કસ મળીએ. ઓકે સર, હું આપનું વેઇટ કરીશ. હા, thank you, thank you sir. જો બા, આપણા તો ભાગ્ય જ ખુલી ગયા. ચલ જલ્દીથી તૈયાર થઈ જઈએ. બા, ઓ બા, જો ડોરબેલ વાગે પહેલા આવી ગયા લાગે છે, હું દરવાજો ખોલું. અરે આવો આવો સર, આવો આવો, બેસો. અરે સર, આમાં શી તકલીફ? બસ એકદમ ફાઇન સર, તમે કહો. અચ્છા સર, શું લેશો એ કહો, ચા, ઠંડુ, કોફી? સર, તમે મારા બાના હાથની ચા પીશો ને તો પીતા જ રહી જશો. બા, ઓ બા, સરસ ગરમા ગરમ મસાલેદાર ચા બનાવ. હા સર, તો આપ મારા પુસ્તક વિશે કંઈક વાત કરતા હતા ને? હા, તો આ પુસ્તક મેં બે હજાર અગિયારમાં લખવાનું શરૂ કર્યું હતું અને એમાં, હા બા, આવું છું, એક મિનિટ. હા, તો એમાં મેં લોકોના વિચારો ઉમેર્યા, એમના અનુભવો પણ જાણ્યા. હા બા, આવું છું, એક મિનિટ. Excuse me sir. અરે બા, શું બોલાવ બોલાવ કરે છે? હા, લઈ જાઉં છું, ચા લાવ. લો સર. હમ. હા તો અચ્છા, એટલે કે મારા પુસ્તકની વાસ્તવિક ઘટનાઓમાં બનાવટી વિચારો ઉમેરવા છે એમ? બરોબર, એટલે કે વાર્તાનો જે સુખદ અંત છે એને દુઃખદ બનાવી દેવો છે. ના ના, બરોબર, સમજી ગઈ હું, સમજી ગઈ. ના ના, ચા પીવો, સરસ ચા પીવો. એટલે કે વાર્તાના જે પાત્રો છે એ પણ બદલી નાખવા છે અને જે મૂળ હાર્દ છે પણ એ પણ ફેરવી નાખવો છે. ઊભો થા, ઊભો થા અહીંયાથી. અરે તું મારી વાર્તાને સમજ્યો જ નથી ને પિક્ચર બનાવવા આવી ગયો છે. અરે જો હું તને પિક્ચર બનાવવા આપીશ ને તો લોકો તને તો ગાળો આપશે, સાથે મને પણ આપશે. નીકળી જા અહીંયાથી, નીકળી જા. અરે શું શું થયું બા? કાઢી મૂક્યો પેલાને. અરે જે મારી વાર્તાને જ ન સમજી શકે એને હું પિક્ચર શા માટે બનાવવા આપું? છોડ, તું નહીં સમજે મારી સંવેદના અને વેદના. હું મારું કામ કરું.
શું સવારે કરજે બા, શું સવારે કરજે? સાચી સવાર ક્યારે થશે કોને ખબર છે? સાચી સવાર તો ત્યારે થશે જ્યારે આ દેશનો કોઈ પણ નાગરિક બેરોજગારીથી કંટાળીને આત્મહત્યા નહીં કરે, જ્યારે આ દેશનો કોઈ પણ બાળક ભૂખ્યો નહીં સૂવે, જ્યારે આ દેશની કોઈ પણ નારી, દેશની કોઈ પણ સ્ત્રી પોતાની આત્મરક્ષા માટે આત્મગૌરવથી જીવી શકશે. અરે સાચી અરુણ પ્રભાત તો ત્યારે જ થશે જ્યારે આ દેશના લોકો ઈર્ષા અને દંભ છોડીને એકબીજાને મદદ કરશે. ત્યારે જ સાચી સવાર થશે બા, ત્યારે જ સાચી.